આણંદ જિલ્લાના પેટલાદમાં શ્રી આળીના હનુમાન મંદિરમાં ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી. આણંદ જિલ્લાના પેટલાદમાં શ્રી આળીના હનુમાનજી મંદિરમાં ગણેશજીની પ્રતિમા મૂકવામાં આવી, જ્યાં દસ દિવસ સુધી આરતી, પૂજા પાઠ, ભજન, કીર્તન કરવામાં આવે છે અને ત્યાંના યુવક મંડળ દ્વારા રોજ બાળકોને ગણેશજીનો ઇતિહાસ બતાવતું ઉત્સવ કરવામાં આવે છે, જેથી આવનારી પેઢીઓ ગણેશજીની આ સ્થાપનાના મહત્વ અને તેમની જીવનગાથાને સમજી શકે અને આવનારી ગણેશ વિસર્જન અને મુસ્લિમ તહેવાર ઈદે મિલાદ પણ સાથે ઉજવવામાં આવશે, તેથી ભાઈચારા જળવાઈ રહે અને શાંતિપૂર્ણ બંને સમાજના તહેવારોની ઉજવણી કરવામાં આવે તેવી પ્રાર્થના કરવામાં આવી. સંવાદદાતા અલ્તાફ મલેક સાથે cameraman Altaf Shaikh, Diu mirror news, Petlad.
મારું નામ ધર્મેશ કાછિયા છે ને મને બધા પિન્ટુથી ઓળખે છે.
શું કહેશો ગણપતિના તહેવાર વિશે?
અમારે આ થીમ માટે અમે ગણપતિની થીમ બનાવી છે. એમાં એવું છે કે જે મૂષકરાજ રાક્ષસ હતો, જે શંકર ભગવાન જો પાસેથી વરદાન લીધું છે કે મને કોઈ મારી ના શકે, કશું ના કરી શકે, એવી જ રીતે એણે વરદાન લીધેલું અને મૂષકરાજ રાક્ષસ ઉંદર ગણપતિનું વાહન કેવી રીતે બન્યું એના માટેની આ થીમ અમે એક ઊભી કરેલી છે.
બરાબર. ગણપતિ વિશે કંઈક જણાવશો?
ગણપતિ વિશે તો હવે અમે એવું કહેવા માગીએ છીએ કે દરેક જગ્યાએ આવા સરસ ને સારા ગણપતિ થાય અને આવી કોઈ નવી નવી થીમ બનાવે અને પબ્લિકને ઉત્સાહ કરે અને એમને નવી નવી પ્રેરણા આપે એવી અમારી અપેક્ષા છે.
બરાબર. આજની પેઢીને તમે શું સંદેશો આપવા માંગશો?
આજની પેઢીને અમે એ સંદેશો આપવા માગીએ છીએ કે અમારા ગણેશજીને દરેક વ્યક્તિ સારી રીતે મનાવે અને સારી રીતે પ્રોગ્રામ કરે આવો અને દરેક જણ આવી રીતે પ્રોગ્રામમાં લાભ લે એ પ્રેરણા આપવા માગીએ છીએ.
શું નામ છે આપનું?
મારું નામ કાછિયા જયંતિભાઈ છે. હું અહીં હનુમાન ફળિયાનો જ રહેવાસી છું.
અને આજે જે આપે માટીની ગણેશજીની પ્રતિમા બનાવી છે એને લઈને શું કહેવા માંગશો આપે?
આપણે આપણા પર્યાવરણને નુકસાન ના થાય તેવી રીતે ઇકો ફ્રેન્ડલી ગણપતિ જ બનાવવા જોઈએ, જેથી કરીને આપણે એમની જે પ્રતિમા છે એ બહાર વિસર્જન પછી ગમે તેમ પડી રહે છે, તૂટી જાય છે, એની પર સરકાર દ્વારા બુલડોઝર ફેરવવામાં આવે છે. તેવું ના થાય એના માટે આપણે માટીની પ્રતિમા જ બનાવવી જોઈએ.
આપણે સાંભળ્યું દર્શક મિત્રો કે માટીની પ્રતિમા બનાવવાથી પર્યાવરણને નુકસાન થતું અટકે છે. તો આજે અમે એ સંદેશો આપીશું કે પૂરા દેશની અંદરમાં આ રીતની માટીની મૂર્તિની જ શ્રી ગણેશની પ્રતિમા બનવી જોઈએ. નમસ્કાર, મુન્નાભાઈ શેખ.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
પંચાલને દીવ મિરર ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે ગુજરાતના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.